સુરતના કામરેજમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયો પોલીસ સરપંચ પરિસંવાદ, જેમાં જિલ્લાના પાંચસો ઓગણપચાસ સરપંચ અને ઉપસરપંચ ઉપસ્થિત રહ્યા. સરપંચ સાથેના સંવાદમાં હર્ષ સંઘવી બોલ્યા કે ગામના ઝઘડામાં કોઈ ત્રીજો વ્યક્તિ આવી અને ગામની શાંતિ ભંગ ન કરે તેનું ધ્યાન રાખવું અને આવા વ્યક્તિને ઓળખી લેવા સૂચન કર્યું. ગામમાં જો કોઈ દારૂ કે જુગારના અડ્ડા તેમજ ડ્રગ્સના બંધાણી હોય તો તેની સામે કાયદાકીય કાર્યવાહીની સાથે તેનું કાઉન્સેલિંગ પણ કરાશે, જેથી તેઓ આ દૂષણથી દૂર રહે અને સમાજની મુખ્ય ધારામાં જોડાઈ શકે.
સરપંચશ્રીઓ પોલીસ સ્ટેશનમાં પીઆઈ, ડીવાયએસપી જોડે ડાયરેક્ટ બેસશે, ત્યાંના નાના મોટા વિષયોની ચર્ચા કરશે, જેથી સરપંચશ્રી થકી ગામના પ્રશ્ન એ સીધા પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે અને વધુ ઝડપથી આ કામગીરી કરી શકાય તે માટેનો પ્રયાસ છે. અને એ જ પરિસંવાદના કાર્યક્રમમાં આજે હું ખૂબ મોટી સંખ્યામાં સરપંચોને મળ્યો, મુક્તપણે એમના જે કોઈ પ્રશ્ન હતા એ બી સાંભળ્યા છે, એનો નિકાલ કઈ રીતે આવી શકે તેનો બી અમે લોકોએ આવનારા દિવસોમાં વધુમાં વધુ કામગીરી કરશું.